મુન્દ્રા તાલુકાના ભદ્રેશ્વર ગામના માણેક જકરિયા સુલેમાન ઝેરી દવા પી ને કર્યો આપઘાત કરવાનો પ્રયાસ. આ બનાવ ભદ્રેશ્વર ગામના દરિયા બંદરે બન્યો હતો. પીડિતને તાત્કાલિક ભુજ જીકે જનરલ હોસ્પિટલમાં ખેસાડવામાં આવ્યા. આ બનાવ પાછળ કારણ એ હતો કે જાકીરભાઈ પેટામાં ભરતભાઈ કચરાભાઈ પટેલ નામના શખ્સ પાસે પેટામાં કામ કરતા હતા. આ પેટા કામમાં રૂપિયા 80 લાખ જેટલી રકમ ભરતભાઈ પાસેથી નીકળતી હતી ને વારંવાર પીડિત એ માગણી કરેલ છતાં ભરતભાઈ રૂપિયા ન આપ્યા. પછી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ કરેલ, છતાં આ વાતનો કોઈ ઉકેલ ન આવતા છેલ્લે પીડિત ગઈકાલે બપોરે ઝેરી દવા પીને આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો.
મારું નામ માણેક જકરિયા સુલેમાન. હું કચ્છ જિલ્લા માછીમાર એસોસિએશનનો પ્રમુખ છું અને ભદ્રેશ્વરનું રહેવાનું છું. સાહેબ, જે અત્યારે મેં દવા પીધીને સત્ય હકીકત જે ઘટના થઈ છે હમણાં જે, એમાં મેન સૂત્રધાર છે ભરતભાઈ કચરાભાઈ પટેલ, જે અમદાવાદ રહે છે. અને પોલીસ પ્રશાસનમાં એટલી જ માંગણી છે કે એના ઉપર કડકમાં કડક છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ દાખલ કરે, જેનાથી અનેકો કચ્છના માછીમાર ભાઈને આપઘાતનું વારું ના આવે, એવી મારી નમ્ર વિનંતી છે.
કેટલી રકમની છે રજૂઆત?
બરાબર, આપણે 80 લાખ રૂપિયા બાકી છે.
એટલે તમે
અમે 2 કરોડ 80 લાખનું કામ કર્યું. 2 કરોડ રૂપિયા અમને આપ્યા છે, 80 લાખ રૂપિયા હજી બાકી છે અમારા. એ તો 10 કરોડનું કામ કર્યું હશે ને એને જે મોટી ઉદ્યોગપતિ કેટલો કૌભાંડ કર્યો છે, એનાથી એ વસ્તુમાં અમને નથી પડવું.
આટલી રકમ કઈ રીતે ચડી ગઈ ને શું છે એના પાછળ?
ચડી ગયેલા અમે આપીએ છીએ સામે જેના જેનું.
તમે પેટામાં તમે
અમે પેટામાં હતા સાહેબ, અમે પેટામાં, અમને કોઈ જાતની ખબર નથી.
તમારી નીચે જે બીજા અન્ય લોકો હતા એને તમે પગાર ચૂકવી દીધો?
હા, અમે ચૂકવી દીધું, અમે બધા ચૂકવણું કરી દીધું છે.
આ બનાવ ક્યારે બન્યો હતો?
એ બનાવ છે 2021 24, 4 વર્ષ સુધી હાલે. આ બનાવને હજી 8 મહિના છે પૂરા, જે આ બધા હાલે છે પૈસા.
આ જે પ્રકરણ છે, દવા પીવાનું પ્રકરણ છે, ક્યારે અને ક્યારે બન્યો હતો? આજે
દવા પ્રકારનું સાહેબ આ 2 તારીખને બન્યું હતું.
2 તારીખના બન્યો હતો.
હા, 12:30 વાગે બપોરના.
ક્યાં? પોલીસ પ્રશાસનને જાણ કરેલી છે?
પોલીસ પ્રશાસનને ત્યાં સિવિલ હોસ્પિટલ મુન્દ્રામાં અને સિવિલ હોસ્પિટલ ભુજમાં જાણ કરેલ છે.
અને તમારા નીચે કેટલા કામ કરે છે બીજા એવા?
અમારે સાહેબ તેડી અમે જે 150 જણા મજૂર અમારે કામ કરતા હતા માછીમાર સ્થાનિક.
અગાઉ ક્યારે પણ આવો બનાવ બન્યો છે?
ના, અગાઉ ક્યારે ને ફર્સ્ટ ટાઈમ બને.
પોલીસ પ્રશાસનને જાણ કરેલી છે?
હા, પોલીસ પ્રશાસનને જાણ કરેલ છે મરીન પ્રોટેક્શનમાં.
ક્યારે જાણ કરી છે?
એક આપણે જાણ 6/11ના કરી હતી, અરજી આપી હતી અને 31 ડિસેમ્બરના આપણે નિવેદન આપી આવ્યા છે.
એ નિવેદન પછી હજી સુધી કોઈ પોલીસ પ્રશાસનની કામગીરી કરવામાં આવી નથી?
અને હજી એનો સાહેબ એક દિવસ 2 દિવસ થયા છે ને ખાલી હજી. હવે શું કાર્યવાહી કરે છે?
તો હવે માંગણી છે તમારી પ્રશાસન?
અને મુન્દ્રા પોલીસ પ્રશાસન પાસે આપણી માંગ એક જ છે કે એના ઉપર છેતરપિંડી અને વિશ્વાસઘાતની ગુનો દાખલ થાય બસ, કે અનેકો કચ્છનો માછીમાર ભોગ ન બને એટલા માટે ખાસ નમ્ર વિનંતી છે.